તો ભાઈઓ દેખો, કાતારો ઊંડી જાય, જલ્દી ભાગું. થઈ ગઈ સંતોષી માતાની. કેમ છો બધા? યશભાઈને ગુડ મોર્નિંગ. તો ભાઈઓ ઉઠી વહેલો એ માટે ગયો, કેમ કે હજી તો અંધારું છે. તમને બતા દે, અંધારું છે હજી તો. વહેલો એ માટે ઉઠી ગયો કેમ કે આજે શુક્રવાર છે, મમ્મીને જવાનું છે વહેલું. તો હું સાડા છ વાગે ઉઠી ગયો કેમ કે મારે ઉંબર પૂજવાનું છે અહીંયા ને અહીંયા. તો ઉંબર પહેલાં પૂજી લઉં, પછી મળું. મમ્મી ઘરે આરતી, તો હું નાસ્તો કરી લઉં. આ બધી તો થઈ ગયું આરતી. આમાંથી ચા અને રોટલી, નાસ્તો કરી લે ભાઈઓ. થઈ ગઈ સંતોષી માતાની. હવે લાઈવ આવી ગઈ તો હું બહાર જાઉં કે મારે મેગી પણ લેવાની છે, મેગી ખાવાની છે. મેં શુક્રવાર છે આજે, તો મમ્મી કંઈ પકાવવાની ગઈ નથી, કે એને શુક્રવાર એટલે કે આ સમજી લેવાનું કે રાતે જ મમ્મી પકાવી. હવે તો મારે બપોર માટે ખાવા માટે મેગી લેવા જવી પડી. બહાર જાઉં, થોડું ઘણું કામ પણ છે પટાઈ લે, થોડું ઘણું પછી ઘરે વહી આવી. તો ભાઈ મેગી લઈને આવ્યો તો તને કીધું જ ને મેગી લઈને આવો એમ. મેગી મેં મારે પકાવીશ. જય મેગી મસાલો, જય મેગી બનેશ. મારો વિચાર છે કે મેગીમાં આ મસાલો નાખું, લાલ મસાલો. તો હવે ટ્રાય કરીએ. ઘરમાં લાઇટ પણ નથી, મારામાં ખાલી પાંત્રીસ ટકા બેટરી હોય હતી, તો આજે મારે મોબાઈલ ઓછો વાપરવો પડીએ. ભાઈ મેગી, આમાં શાક છે ને આમાં રોટલી. અરહન લેવસ એ ઉઠવું જ પડે ના, તો ખાવું ખાઈ લે હવે. તો ભાઈ સાબા પીને જામ છું આપણે ગોધરા માટે સા હાડલા આપવા. મારી સિસ્ટરના ગોધરા બનાવવાના છે ને વરંગ બરાબર કૌશલ્યના, એટલે હું આપવા જામ એટલે ગોધરા બની જાય. તો જાય ફિલ્મમાં મળીએ. કેટલા હાડલા છે?
અત્યારે હોતા.
તો આપી દઈ તું.
એ હા, વાંધો નહીં. ને તમે એમ કરો.
હવે ગોડરી બોડરી અપાઈ ગઈ ને હવે જામ ઘરે. થઈ ગયું બધી કામ અહીંયા. ગોડરી આપી દીધી. એટલે આ ઘરમાં બેઠી બેઠીનો આલસી થઈ ગયો છે ભાઈઓ, કે ખબર પડતી ને જોગીમાં થતો નથી, ક્યાંય થતો નથી, બેઠા બેઠા આલસી થઈ ગયો છે. તો વિચાર્યું કે વાતાવરણ ખરાબ છે ને, તો જરાક જામ ધૂળમાં ચેક કરો કેવી રીતના છે બધી વાતાવરણ. એટલે આરતી તો થાય અમારા અહીં મંદિરે.
થોડો ઘણો દિવસ છે એટલે થોડો ઘણો દરિયો પણ દેખાય તો અહીં ત્યાં જાય, પછી આવીને નહીં લેવું. પેલા અહીંયા જાય, દરિયામાં કેમ છે, મજા આવી ગયું. તમને મેં કીધું કે ઓર પાણી હોય તો મેં બતાડા જોડો ઓર પાણી થઈ ગયા છે. ત્યાં બાજુમાં જામ ને વાવરો બહુ છે, પવન બહુ છે, લાગી જ બહુ પવન, કેમ કે આજે ઠંડી પણ પડી છે. મને લાગી છે કે આજે ઠંડી બહુ પડી છે, પવન બહુ છે. પવન છે આ ઘાવરવા કહેવાય, આ ઘાવરવા જ કહેવાય, એટલે ઘાવ ઘાવરવા છે આજે. પીઠી પવન જો વાવટા ઉડે, આવો તો કોઈ બી ઉતારે નહીં, આવો કે ઉડે છે એમ, એટલે કે વાવરો બહુ છે. હજી ઈચ્છા હતી કે જટીકોર જોવા જાય, પણ ભાઈને કીધું પણ ભાઈ આવ્યો નહીં. જો પડે હવે કાલે વિચારું કે કાલે સવારના જઈ ને જોવા જાય. કાલે તમને જટીનું દેખા રાખો માપ જાત જટી કેવી રીતના બને ને કાલે ઈચ્છા છે મારી જવાની જોવા. એટલે આજે તો અહીંયા આવ્યો હું કીધું ઓર પાણી થઈ ગયા છે, તમને બતાવી દઉં કે ઓર પાણી છે અહીંયા જોજો. અરે ઉઠી જાઉં પછી. તો ભાઈઓ રાત બી પડી ગઈ, અહીં ભૂગા ભૂગામાં રાત પડી ગઈ. તો હવે મારે શું કરવું? તો ઘણા આમ જાઉં ના તમને બતાડે દીવાબત્તી છે ને બતાડે મારે દીવાબત્તી છે. તમે યાર કમેન્ટ કરો ને આગળ વધારો તો અહીંયા પણ જાઉં, અહીંયા ઉપર ચડીને બ્લોગ બનાવું. પણ મેં હિન્દીમાં બનાવેલો છે, મેં આવતો હશે નહીં, પણ ગુજરાતીમાં બનાવું. અહીંયા ટ્રાય કરા, હજી જાજુ બતાવવાનું છે, ટ્રાય કરી કે હું મારે ખુદની રીતે તમને બતાવું. એટલે એ આજે કંઈ ગયો જ નથી, આ ઘરમાં બેઠા બેઠા હું આળસી થઈ ગયો છું એટલે. જટી અહીંયા કદાચ જવાનું થાય કદાચ ને કાલે મને લાગે કે અચ્છા છે કે કાલે મારે પરત જવું છે. કાલે ઉઠો જોજો, કાલે હું જાય ને જાય અહીંયા હા ના ઉઠીને અહીંયા જ જવાનું છે કાલે. એક મોકો છે, ઘરે ભૂગવા ભૂગવામાં તમને વાર લાગી જાય, એટલે ઘરે જાય હવે ને નાહી લે. હું અહીંયા આવ્યો તો મેં તમને બતાવી દઉં કે ઓર પાણીનું એટલું બધી ખુલ્લું હોય અમારે. હજી તો ઓર પાણી થયા નથી એટલા બધી, કેમ કે ઓર પાણી તો બહુ થાય, એટલે કે પાણી આ ભાઈ બધીમાં કંઈ પાણી જોઈએ નહીં. પછી ઓર પાણી કંઈ થયા નથી એટલા બધી, ત્યાં વધારે થાય ને તમે બ્લોગમાં એમાં દેખાઈ જ જાય, અમુક ત્યાં આવ્યું ને અમે અહીંયા દેખાઈ જ જાય, તમને સામેથી બતાવી દઈશ. હાલો હવે જાય ઘરે. હું હવે લઈને આવ્યો, કે લાઈને હવે થોડોક ફ્રેશ કરવાનું, કંઈ કામ બી મેં કર્યું નથી ને બહુ ઠંડી લાગે છે યાર. તો મેરી જેકેટ આ લી જેકેટ જેકેટ પહેરતે हैं, પછી કામ પર લાગી જાઉં, કાંઈ કામ કરી કપડા કપડા બધી કામનું થઈ ગયું છે, પણ હાક ગરમ કરવાનું છે. હાક છે ગુવારાનું, તો હાક પેલા ગરમ કરી લઈ ગયા ને પછી ચાલુ કરી. તો હાલો લઈને જાય, હવે ખાવું ખાઈ લઈએ. તો ભાઈ મંગાવી એ મારું ખાવાનું ઉટીમાં
क्यों मैं
આ હું લઈશ, સારું છે. એ કામ પકાવે કામ પકાવે છે.
ને મિક્સમાં પકાયેલા ખાધી.
કાટો કરી મટાણા
હા.
સાયલું લેવી પડે. મમ્મીનું ખાવાનું પકાવવાનું છે તો આ બધું સાયલું. તને હું કહેતો હતો કે તું મને બકાલો વધુ કહી દેજે, બકાલો હું પૂરું કરી નાખ. હાલો કામ કરો. ભાઈઓ, ખાવાનું પાછું ખાવું પડે છે. મમ્મી આવી બિરયાની પકાવીશ મતાણાની.
हमें पता लगाना चाहिए कि वहाँ पर क्या हो रहा है।
કેમ પાછું ખાવ? તો ભાઈઓ દેખો, કાતારો ઊંડી જાય, જલ્દી ભાગું, જલ્દી ભાગું, જલ્દી ભાગું. જામા ગયો જોવા ભેગી તો ભાગી ગયો કાતારો ઊંડીરો. આગળ જ જોયો, કૂતરા આટલા ભેગા થઈ ગયા નહીં. તો ગાઈસ, બધી હોઈ ગયા મારા કોઈ પણ જાતનો ટાઈમ પણ નહીં કે પરે પણ નહીં. એક સામને છે બિલિયારે મીંદરી આવે છે ને યાર. આજે તો હું અગિયાર વાગે ગયો ને મારા દોસ્તાને વાટું કરતો કરતો જતો હતો તો મને કાતર ઊંધિયો દેખાઈ ગયો. એ તો જામથી તગડતો તગડતો જામ તો ઘરી પણ ગયો અંદર. એવા જાનવર તો અમારી ગા હાલતે ચાલતે દેખાય છે ને હાવસ પણ અમુક સમય તો ગામમાં આવી જઈશ. કેટલી વાર જોયો છે અને પછવાડે મારા ઘરના હોય એટલે કે મારા બધી મોહલ્લાવાળાએ. હા ગાઈસ, આપકો બ્લોગ પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરો. તો ફિર મિલતે हैं નવા બ્લોગમાં, એટલે બાય. તો ભાઈઓ, એનું નામ છે પોર્ક્યુપાઇન, એ પણ અંગ્રેજીમાં, ને ગુજરાતીમાં નામ છે શાહુડી. શાહુડી ગુજરાતીમાં નામ છે એનું. આગળ મેં સર્ચ કરીને જોયું તો ખબર પડી.